મારું નામ પ્રજાપતિ વૈશાલી છે. હું આ ગરબીમાં 4 વર્ષથી આવું છું. આ રાસ હું 4 વર્ષથી કરું છું. આ રાસ કરવાનો અમને ખૂબ જ આનંદ થાય છે અને અમારા હાથમાં બે મસાલ હોય છે, ઉપર ઈંઢોણી, એની ઉપર ગરબો હોય છે. અમારે આ રાસ કરવામાં અમને જરી કંઈ ભય કે ડર લાગતો જ નથી. અમને એવું લાગે છે અમારી સાથે મા સાક્ષાત નવદુર્ગા રમતી હોય એવું અમને ફીલ થાય છે અને અમારી સેફટી માટે ફાયર સેફટી તો હોય છે. અમે પ્રેક્ટિસમાં આ રાસ 3થી 4 વાર કરી છીએ અને આ રાસ કરવાનો અમને ખૂબ જ આનંદ થાય છે. આ રાસમાં જરા કંઈ ડર કે ભય લાગતો જ નથી. રાહડો છે, અંબેમાની ચૂંદડી, એવી રીતે બે ત્રણ ગરબા મારા પ્રખ્યાત છે.
મારું નામ ઝાલા યુવરાજસિંહ છે. શ્રી બજરંગ ગરબી મંડળનું આયોજન અમે 16 વર્ષ પૂર્ણ કરીને 17મા વર્ષમાં મંગલ પ્રવેશ કરી રહ્યા છીએ. શ્રી બજરંગ ગરબી મંડળ. આ રાસ છે એક અમારો જે સૌરાષ્ટ્રનો પ્રખ્યાત રાસ કહેવામાં આવે છે, સળગતી ઈંઢોણી રાસ. છ બાળા દ્વારા રાસ રજૂ કરવામાં આવે છે. બે હાથમાં મસાલ હોય છે, માથે ઈંઢોણી, ઈંઢોણી માથે ગરબો, ગરબા માથે ઈંઢોણી, આ બધું એક સળગતું હોય છે. એક માતાજીની અસીમ કૃપા મંડળ તરફથી માનવામાં આવે છે. અહીંયા અમારે દોઢ મહિનો અગાઉ પ્રેક્ટિસ ચાલુ કરવામાં આવે છે. આ રાસ અમે પ્રેક્ટિસમાં 2થી 3 વાર આ રાસ અમે રજૂ કરી છે. આ રાસ કરવામાં અમારે મિનિમમ એકવાર રાસ કરવામાં 4થી 5 દિવસ થાય છે. આ બધી વસ્તુ ભેગી કરવામાં એક ટીપડી રાસ હોય છે, ગાગર દાંડિયા રાસ હોય છે, માળીતારા અઘોર નગાડા રાસ હોય છે અને એક પાછો પણ એક બીજો રાસ એવો હોય છે કે મા અંબેમાની ચુંદડી કહેવામાં આવે છે. આ રાસનું નામ આપેલું છે. આ 16 બાળાઓ દ્વારા રાસ રજૂ કરવામાં આવે છે અને આ ગરબો અમે મંડળ તરફથી હાથે લખેલો હોય છે અને ગાયક કલાકારો પાસે અમે ગૌરાવવામાં આવે છે. પબ્લિક વધશે તો અમે એક બજરંગ ગરબી મંડળના સભ્યો દ્વારા એક મિટિંગ કરવામાં આવેલી છે અને ફાયર સેફ્ટી પણ રાખેલી છે અને જે સરકારની ગાઈડલાઈન આપવામાં આવી છે, જે 2-3 દિવસ પહેલા ફાયર સીસીટીવી ફૂટેજ હોવા જોઈએ, ફાયર સેફ્ટી હોવી જોઈએ, આ બધું અમે ઉપલબ્ધ રાખવાનું છે.